અંકલેશ્વર પાલિકાની નબળી નેતાગીરીને લઈ પુનઃ શહેરના માર્ગ પર પીડબ્લ્યુડીના થીંગડા જોવા મળી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી શહેરના રાજમાર્ગ થીંગડાના ભરોસે ચાલી રહ્યો છે. થીંગડાને લઈ રોડ ઉભર ખાબર બનાવ સાથે ચોમાસા રોડનું ધોવાણ થવાની સ્થિતિ ઉદ્ભવી છે. પાલિકા અને સ્થાનિક રાજકીય નેતાની અનદેખીથી પ્રજાને વેઠવાનો વારો જોવા મળી રહ્યો છે. માત્ર ટકાવારી વધારવા રસ ધરાવતા નેતા એક નજર આ બાજુ પણ નાખે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે શહેરની વિકાસ પણ હવે થીંગડાના સહારે જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર શહેરમાં પાલિકાના એક પદાધિકારીના ટકાવારીની માંગ ટોક ઓફ the town બની છે. એટલું જ નહીં, ટકાવારી નક્કી કરવા માટે પાલિકા કચેરીમાં નહીં પણ ખાનગી જગ્યામાં બોલાવી મિટિંગો કરી ગોઠવણ ચાલી રહી છે. ત્યારે માત્ર ટકાવારી પાછળ દોડતી પાલિકાની નેતાગીરી શહેરના વિકાસમાં થીંગડા લગાવી રહી છે. શહેરના સર્કલો કદરૂપા બન્યા છે તો સીએસઆર ફંડનો પણ વેડફાટ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે હવે શહેરના મુખ્ય રાજમાર્ગ એવા સ્ટેટ હાઈવે પર ચોમાસા પૂર્વે પુનઃ થીંગડા મારવાની કામગીરી પીડબ્લ્યુડી દ્વારા શરૂ કરી છે, જે થોડા થોડા અંતરે એટલું જ નહીં થીંગડા પર થીંગડું લગાવી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષથી શહેરના રાજમાર્ગ થીંગડાના હવાલે કરી ઉબડ ખાબડ કરી દીધો છે, જેને લઈ શહેરીજનોને શારીરિક અને આર્થિક આપદા વેઠવી પડી રહી છે. આ રોડ પર પાલિકા નેતાજીઓ છાસવારે ટકાવારી નક્કી કરવા દોડી રહ્યા છે. એટલું જ નહીં, એસી ગાડીમાં રોડ પર પૂરપાટ ઉછળકૂદ કરતા પસાર થતા હોવા છતાં રોડ પ્રત્યે બે ધ્યાન જોવા મળી રહ્યા છે. એક નેતાજી તો રોડ પાલિકા હસ્તગત થાય તે માટે ગાંધીનગર સુધી આંટા ફેરા મારી ચૂક્યા છે, જોકે હજુ સુધી તેમાં સફળ થયા નથી. ત્યારે શહેરોમાં થઈ રહેલા વિકાસના કામોમાં પણ ગુણવત્તા કથળી છે. એટલું જ નહીં, ટકાવારીના ચક્કરમાં હલકી કક્ષાનું કામ ઇજારદાર કરી રહ્યા છે, તો ચાલતી કામગીરી સામે નેતાજી જોવા પણ તસદી ના લઈ ટકાવારી નક્કી થતાં જ ઇજારદારના બિલો પાસ કરાવી રહ્યા છે, જેથી કટકી જલ્દી મળી જાય. ત્યારે શહેરને કદરૂપું બનાવતા અટકાવવા માટે કે પછી શહેરને સુવ્યવસ્થિત માર્ગ આપવાના આયોજન તરફ વાળવાના બદલે હાથમાં ઝાડુ લઈ જ્યાં માર્ગ સાફ છે અને કચરો પણ નથી ત્યાં ઊભા રહી ફોટો સેશન કરવામાં જ રચ્યા પચ્યા જોવા મળી રહ્યા છે. આ વચ્ચે શહેર કથળતા જતા વહીવટ વચ્ચે હવે તો નેતાજીને જીતનો ફાંકો જોવા મળી રહ્યો છે એ વાત ચોક્કસ છે. ત્યારે નબળી વિપક્ષ લઈ સત્તા પક્ષને ખુલ્લું મેદાન મળી રહ્યું હોવાનું સામે આવી રહ્યું છે.